કાલાવડ નગરપાલિકાની ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ફટકો, લઘુમતી સમાજના 100થી વધુ લોકો ભાજપમાં જોડાયા. કાલાવડ નગરપાલિકામાં એક બેઠક પહેલેથી જ બિનહરીફ થઈ છે. તો આપને જણાવી દઈએ કે હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણીને ગણતરીના દિવસો બાકી છે. એ પહેલા કાલાવડ નગરપાલિકાની ચૂંટણી પહેલા જ કોંગ્રેસને એક મોટો ફટકો પડ્યો છે, કારણ કે લઘુમતી સમાજના 100થી વધુ લોકો ભાજપમાં જોડાયા છે અને ભાજપનો ખેસ પહેરીને કેસરિયા કર્યા. કાલાવડ નગરપાલિકામાં એક બેઠક તો પહેલાથી જ બિનહરીફ થઈ ગઈ છે, ત્યારે વધુ 100 લોકો જે લઘુમતી સમાજના છે જે ભાજપમાં જોડાયા, જેના કારણે કોંગ્રેસની ચિંતામાં પણ વધારો થયો છે. કાલાવડ નગરપાલિકાની ચૂંટણીમાં એક તરફ કોંગ્રેસ પણ સત્તા મેળવવા માટે પ્રયત્ન કરી રહી છે અને સત્તા મેળવવાના આ પ્રયત્નની વચ્ચે કોંગ્રેસને એક વધુ ફટકો પડ્યો છે, કારણ કે લઘુમતી સમાજના જે લોકો છે એ 100થી વધુ લોકો એ કેસરિયા કર્યા છે. દ્રશ્યમાં પણ તમે જોઈ શકો છો, આ તમામ લોકો જે કેસરી કલરના ભાજપના ખેસ પહેરીને બેઠા છે તે લઘુમતી સમાજના છે, જે પહેલા કોંગ્રેસમાં હતા અને આજે વિધિવત રીતે કેસરિયા કર્યા છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિરેન પાસેથી. હિરેન, જ્યાં એક તરફ કાલાવડ નગરપાલિકામાં પહેલેથી જ એક બેઠક બિનહરીફ થઈ ગઈ છે અને તેની વચ્ચે હવે 100 જેટલા લઘુમતી સમાજના લોકો કે જેમણે કેસરિયા કરી લીધા છે, શું સ્થિતિ કોંગ્રેસની?
આવું કે જે હાલ જામનગર જિલ્લામાં જે તળઈ નગરપાલિકાની હાલ ચૂંટણી આવી રહી છે તેને લઈને હાલ રાજકારણ ગરમાયું છે. ત્યારે કાલાવડ નગરપાલિકાની વાત કરીએ તો પેલા જે ગત રોજ ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ હતો ત્યારે વોર્ડ નંબર 1ની એક સીટ છે તે બિનહરીફ થઈ છે. તો બીજી તરફ આજ રોજ લઘુમતી સમાજના 100થી પણ વધુ લોકો કોંગ્રેસ છોડી ભાજપ સાથે જોડાતા ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને મોટો ઝટકો ગયો છે. તો બીજું આ જે લઘુમતી સમાજના લોકો ભાજપ સાથે ભરતાની સાથે જ આવનારી ચૂંટણીમાં જે ભાજપને ફાયદો થશે તેવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. જી વત્સલ.
બિલકુલ હિરેન, માહિતી બદલ આભાર.